આપણે રોજ salad તો ખાતા જ હોઈએ છીએ, ડુંગળી, ટમેટું, કાકડી. તો થયું કે ચાલો આજ કંઈક નવીન ટ્રાય કરીએ. તો જે મેં પાપડપુરી બનાવી હતી એના ઉપર જ આજ અલગ એક ટોપિંગ કરી અને નાસ્તામાં ખાધું, ખૂબ જ સરસ લાગ્યું. તો આ રીતે ટોપિંગ કરીને તમે બાળકોને પણ આપી શકો છો. અને સ્કૂલે જો તમારે આપવું હોય તો આ રીતે ડુંગળી, ટમેટાં, કાકડી, ગાજર જે કાંઈ હોય એ આપણે ઝીણું ઝીણું ચોપ કરી અથવા અમુક વસ્તુ ખમણી અને તેને ડબ્બીમાં ભરીને આપી દઈએ અને થોડી સોસની નાનકડી ડબ્બી આપી દઈએ. અહીં જે મેં ચાટની આમ આપણે જે ચાટ મસાલો હોય એની મદદથી મેં અહીં આ એક ચટણી તૈયાર કરી હતી, તો એ મેં લગાવી છે. અને ઉપરથી આ રીતે ડુંગળી આપણે ભભરાવી દઈશું. ત્યારબાદ આપણે ઝીણા ચોપ કરેલા ટામેટાં એ પણ ભભરાવી દઈશું. સાથે મેં થોડી લીલી ધાણા ભાજી એ ચોપ કરીને રાખી છે. એ પહેલાં આપણે સેવ ભભરાવી દઈશું એટલે આપણે સાથે પ્રોટીન પણ મળી જાય. જોકે પૂરી છે એમાં આપણે ચણાનો લોટ અને અડદનો લોટ વાપર્યો છે એટલે પ્રોટીનથી તો આ ભરપૂર ડીશ છે જ, એટલે હેલ્ધી ડાયટ જેને કહી શકીએ. અને સાથે salad પણ આવી જાય. તો આ રીતે આપણે સેવને પણ સરસ રીતે જોઈએ એ પ્રમાણમાં ભભરાવી દેવાની અને ઉપરથી લીલા ધાણા ભાજી. અને કલર તો જુઓ કેટલો સરસ, લાલ ને લીલો ને પીળો ને વાહ! અને ખાવ એટલે એ પણ એટલી ટેસ્ટી ને ચટપટી કે વાત જ જવા દ્યો. કેમ કે આમાં બધા જ સ્વાદ આવી જાય છે, ખારો, ખાટો, તીખો. અને જુઓ જોઈને જ પાણી આવી જાય છે ને મોઢામાં. તો એટલી સરસ બની હતી ને કે એમ થાય કે આપણે વારંવાર આ રીતે બનાવી અને આપણે ખાઈએ અને સાથે પેટ પણ ભરાઈ જાય. એટલું હેલ્ધી ડાયટ જેને કહી શકીએ. તો આ રીતે ચોક્કસથી બનાવજો અને બધા જ ખાજો.